આંગણકાની શેરીયુંમાં હજી હજી હું ભાળું છું, કોકના મનમાં ઢીલા પોચું છે. મારા કોક દાંત કાઢશે, હું ધૂણીશ તો હાસી ઉડાવશે. એ બધું મારા આ લીલા નેજાવાળા ઉપર છોડી દેજો. બાકી એકવાર ખોળિયું છૂટું મૂકી દો અને મારા બીજ બાર બીજનો ધણી ક્યાંક એકવાર મને આવવા દે, અને જો ભોમાં ભાલા નો બેહારું તો તો આંગણકાનો પીર નો કહેવાય બાપ. અરે લીલા લીલા તારા નેજા ફરકે રામા, લીલા લીલા તારા નેજા ફરકે. લીલા રે લીલા તારા, લીલા રે લીલા તારા, લીલા રે લીલા તારા નેજા ફરકે, લીલા લીલા તારા નેજા ફરકે. કનુભાઈ, આ કૌશિકભાઈ, કનુભાઈ, આ કૌશિકભાઈ. અરે ઘોડા ને મારો ધણી રણુજા. આ મારો જમાની. હા, આજ આજ મારા હિન્દવા પીરના વાય કે જે જે આવ્યા હોય, ગળથર, ખારી, ઓથા, મોણ પર ગમે ત્યાંથી આવ્યા હોય, અને જો મારા આંગણકાના ભાલાવાળાના વાય કે આવ્યા હોય, અને જો એક એક હાકલો ન આવે ને, એ તો તો એના પાદરમાં બેઠેલો હિન્દવો હાકમ ન કહેવાય. સો રૂપિયા મારા કાકા. હા, kantariya. તને ટકોરો કરાય નહીં મારા ભાલા વાળા, તને ટકોરો કોઈ કરાય નહીં. કોક દી મને નથી ખબર હો કોને કોને ઓતાર આવે છે, મને નથી ખબર, પણ તમને ભાલાવાળાને જ ખબર હશે ને. આજ જો એના ત્રીજા પાટોત્સવમાં તમે આવ્યા હો અને જ્યાં બેઠા હોય ને જો સાડા ત્રણ મણની કાયા ઉછી કરીને પસાડે નહીં ને, તો તો આંગણકાની માલપા મારો ભાલા વાળો ન કહેવાય બા.
અમારે કાળુભાઈને મજા નથી, તોય એને આંકડો આવ્યો. કાળુભાઈને સોફે બેઠા બેઠા આ બાબારીનો વિશ્વાસ બતાવે છે. બાકી એકવાર આંગણકાન ખડસલિયા મારા થઈ જાવ અને દુનિયાની માલપા મને યાદ કરો અને મુંબઈ સુધી હે મારા હરિયા.